કિરણ, એક ગ્લાસ પાણી લાવ ને.
તમે જાતે જઈને લઈ લ્યો ને, દેખાતું નથી હું પોતું મારું છું?
તો પછી આ કામ તું કર લે આવીને.
હાલો પ્રિયા, એ તું મને નોકરી માટે કહેતી હતી ને, તો મને મળી જશે નોકરી? શું થયું? બધું બરાબર તો છે ને? તારે તો નોકરી નથી કરવી ને? હા, નોકરી નથી કરવી, પણ યાર હવે મને સમજણ પડી ગઈ છે કે જ્યાં સુધી તમારા હાથમાં પૈસા નથી ને ત્યાં સુધી તમારી કોઈ રિસ્પેક્ટ જ નથી. લોકો તો આપણને ગાંડા સમજે છે. હા સારું ચાલ, પણ તું ટેન્શન ના લે, હું કંઈક કરું છું. હા સારું, મને કહેજે હો.
સોરી.
ઓકે ઓકે, હું જોઈ લઈશ મારું.
અરે યાર, તું પાણી લઈને આવી જાય તો આટલો ઝઘડો થાત જ નહીં ને.
કઈ વાંધો નહીં, હવેથી હું નોકરી કરીશ અને હું પૈસા કમાઈ લઈશ અને એ પૈસામાંથી હું ઘરનું ભાડું પણ ભરીશ, કરિયાણું પણ ભરાવીશ, લાઇટ બિલ પણ ભરીશ અને બીજા નાના મોટા ખર્ચા પણ કરીશ. અને છે ને પછી હું તમને કહીશ કે એ મારા માટે પાણીનો ગ્લાસ ભરીને લાવો તો, અને તમારે લાવવો જ પડશે, કેમ કે પછી બીજો તમારી પાસે કોઈ ઓપ્શન જ નહીં હોય.
પણ યાર, હું એ લઈને આવી જાઉં, અત્યારે લઈને આવી જાઉં, લાવું?
કાંઈ જરૂર નથી લાવવાની, અને અત્યારે મારે તમારી પાસે કાંઈ નથી કરાવવું. એ દિવસે બતાવીશ જે દિવસે મારા હાથમાં પાવર હશે. અત્યારે તો મારી કાંઈ વેલ્યુ નથી ને, અત્યારે તો હું ઘરનું કામ કરું છું એટલે હું તો નોકરાણી છું, અને એ દિવસે ખબર પડશે જે દિવસે હું કમાવા લાગીશ.
યાર, મેં તો ખાલી પાણી જ માંગ્યું હતું, મારો કહેવાનો મતલબ.
હેલો, સાંભળ, એક નોકરી છે, તું સોમવારે આવી જા. સોમવારે ઇન્ટરવ્યુ થઈ જશે તારું. અચ્છા અચ્છા, સોમવારે? હા હા, હું આવી જઈશ, ના કાંઈ પ્રોબ્લેમ નથી. ખાલી તું મને એ કે એ લોકો મને પગાર કેટલો આપશે? પગાર તો તારે શરૂઆતમાં છે ને 10,000 જ આપશે. તું એટલી બધી એજ્યુકેશન તો છે નહીં ને તારે, એટલે. 40,000? ઓહો, આ તો બહુ સારો કહેવાય. ના ના, મને કાંઈ વાંધો નથી 40,000માં. હું તો તમ તારે આવી જ જઈશ સોમવારે. હો, પાકું પાકું, હું આવી જઈશ. હે, અર્જન્ટ વેકેન્સી છે? હા, પાકું પાકું, હું આવી જઈશ તમ તારે. ઓકે.
અરે કિરણ યાર, તારે નોકરી કરવાનું શું જરૂર છે? હું કમાવું તો છું, અને આટલી નાની વાતમાંથી તે તારા ફ્રેન્ડ્સને કોલ કરી દીધો નોકરી માટે. મેં તારા દિલને દુભાવ્યું છે ને, તો હું હે ને બહાર જઈને અંગૂઠા પકડું, બરાબર? હું જાઉં છું.
કાંઈ જરૂર નથી.
ના ના, હું તો અંગૂઠા પકડીશ જ બહાર જઈને.
હવે કોઈ ફાયદો નથી આ બધી વસ્તુ કરવાનો. હવે હું નોકરી કરીશ, હું પૈસા કમાઈશ, તમે જોવો હવે.
તો હું હમણાં જ જાઉં જ છું. જો, મને પણ સજા મળવી જોઈએ. મેં તને હર્ટ કરી છે. હું જાઉં જ છું, જો.
અરે યાર, પગાર તો 10,000 જ છે, આટલામાં તો કામ ચાલશે નહીં, કેમ કે ઘરનું ભાડું પણ ભરવાનું છે, લાઇટ બિલ પણ ભરવાનું છે, કરિયાણું પણ ભરવાનું છે. અને મેં તો એ પણ કહી દીધું કે ઘરના નાના મોટા ખર્ચા પણ બધા હું કરી લઈશ. અને 10,000માં ક્યાં થશે આ બધું ભેગું? એક કામ કરું છું, આમ પણ એ લાઈન ઉપર તો આવી જ ગયા છે ને, તો નોકરી કરવાનું રહેવા જ દો. તમે તો અંગૂઠા પકડવાના હતા ને?
મેં વિચાર્યું હતું કે હું અંગૂઠા પકડીશ, પછી મેં વિચાર્યું કે હું અંગૂઠા કેમ પકડું? મેં તો દિલથી માફી માંગી લીધી છે ને.
હે?
અને આમ પણ હવે તો તારો 40,000 પગાર થવાનો છે ને, મને પણ થોડીક ઘરમાં હેલ્પ થઈ જશે અને હું એ તારી બધી હેલ્પ કરીશ ઘરમાં, બરાબર?
તો હું નોકરી કરી લઉં?
હા, હું તો એમ કહું છું કે તારું ઇન્ટરવ્યુ થઈ જાય ને તો તને 40,000 પગારની જગ્યાએ તને 50,000 પગાર મળી જાય ને, તો એવી ટ્રાય કરજે, બરાબર? જો આવું થઈ જાય ને તો મજા આવી જાય.